જો મારે દઈએ. હેલો ગાઈસ, કેમ છો તમે? જાને તો સ્વાગત છે અમારા બીજા બ્લોગમાં. તો આજે આપણે ચલો શેડવા જવાનું ગામમાં. તો ડીઝલ નાખી દઈએ પહેલાં. ડીઝલ ઓછું છે, નાખી દઈએ ડીઝલ. ફોન અહીંયા સેટ કરવો પડશે, ગીર ના જાય તો બરોબર. જય મહાદેવ. હમ તો શું? હા ગાઈસ, તો અમે શેડવાનું ચાલુ કરી દઈએ. ખાતર નાખી દઈએ. ચલો, પહેલા હું મારશું, બે મારવાની. ગાઈસ, તો પેલું શેડી રહ્યા, હા, પાછળ વાળું. હા, શેડવાનું બીજી કરવાની આમાં. અને અમારો પણ ખુલ્લો પડ્યો તો અમારે લગાવી દઈએ. અને પછી થોડું ઓટ મૂકવાનું એટલે ટ્રેક્ટર બંધ કરી દીધું હે. પછી ચલો કરીએ તો લગાવી દઈએ. પછી મળીએ બીજા બ્લોક. તો હાલ શેડ શેડવાનું નહીં હોય જ ના આવવાનું હે. તો ચલો આપણે તો જઈએ ઘરે. ઘરે જઈને મગફળી કાઢવાની હે. તો ચાલુ જ પડી ગયું.
મગફળી કાઢવાની છે એટલે ઈ લેતા જા પણ. તો ગાઈસ, આપણે આયા તો મહેન્દ્ર ગાની મગફળી કાઢવા માટે. પૂરું થઈ ગયું. કાપા હે કાઢવા ચાલુ હે. આપણે આવી ગયા. ભલે ના મારો વટ પડે તને ઘટ પડે. આ ખેતર કાઢે રે ગાઈસ, ખેતર કાઢે. ઓવે તો જાડી
અરે વાહ, જોઈ હોય છે આગળ છે. આ ગોટા ઘડાવા પર બહુ સવાલ ને.
જે પેલું આવે ને ખક સોણિયું ખાતર ભરવા નહીં લાવવાના ગાઈસ. તો આપણે મગફળી કાઢવા આવી ગયા આ ખેતરમાં. મોસમ કાઢવાના નહીં, ડાયરેક્ટ મગફળી જ કાઢવાની છે. મોસમ તો કારણ કે મોસમ વાયા જ નતા તો કાઢવાના આવતા જ નહીં, ડાયરેક્ટ ચાલુ કરી દીધું છે. ટ્રેક્ટર કાઢી દઈએ આ ખેતરમાં. રોમડીમાં જો મારે દઈએ રોમડી છે અહીંયા, મગફળી નહીં. રોમડી વાયેલી હતી થોડી, એક લીટર ને બીજી બધી મગફળી હતી. તો રોમડી પણ મારી હતી. રોમડીમાં પણ રોમડી હવે બગડી ગઈ હતી, તો રોમડીમાં પણ રોપ મારી દીધો. જુઓ, રોપ મારી અને બે સાઈડના મોસમ લઈ અને પછી આપણે ઘરે જવાનું છે. મગફળી નીકળી ગઈ, હવે જવાનું ઘરે. તો ચલો જઈએ ઘરે. કે મેં મોસમ પાકી ગયું.